સુરેન્દ્રનગરમાં વિજયાદશમી નિમિત્તે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની ઉપસ્થિતિમાં બત્રીસોથી વધુ શસ્ત્રોનું ધાર્મિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરવામાં આવ્યું. હેડક્વાર્ટર ખાતે આયોજિત કાર્યક્રમમાં INSAS rifle, A K forty seven pistol, revolver, machine gun સહિતના શસ્ત્રોનું પૂજન કરાયું. આ સાથે પોલીસના વાહનો, ઘોડા અને શ્વાનોનું પણ પૂજન થયું છે. સાંજે ક્ષત્રિય સમાજ દ્વારા વિજયાદશમીની ઉજવણી અંતર્ગત મહાલેરી કહી શકાય કે મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પોલીસ હેડક્વાર્ટરમાં વિજયદશમીના નિમિત્તે પોલીસમાં શસ્ત્ર પૂજાનું આયોજન કરેલ છે અને આપ તમામને ખબર છે કે પોલીસમાં જે વિજયદશમીનો દિવસ હોય છે એ બહુ મહત્વપૂર્ણ હોય છે અને આજના દિવસે રાજ્યના જે તમામ પોલીસ હેડક્વાર્ટર હોય છે ત્યાં શસ્ત્રની પૂજન થાય છે. આજનો જે તહેવાર છે એ પોલીસ માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને આજનો જે તહેવાર છે એ અસત્ય ઉપર સત્યની જીતનો પ્રતીક છે. અને આજના દિવસે અમે પોલીસનો જે આખો પરિવાર છે એ પોલીસ હેડક્વાર્ટરમાં ભેગો થઈ અને શસ્ત્ર પૂજન કરે છે અને અમે લોકો અમારે પોલીસ માટે અને આમ પ્રજા માટે પણ શાંતિ અને ખુશહાલીની કામના કરીએ છીએ. અને આજે બહુ સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં શસ્ત્ર પૂજનનું આયોજન કરેલ છે અને આ શસ્ત્ર પૂજનમાં જે સંબંધિત ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી અને તમામ અમારે હેડક્વાર્ટરનો પોલીસ.